નમસ્તે મિત્રો, Education For Allમાં તમારું સ્વાગત છે. ફરીવાર આપણે એક નવી અખબારી યાદીની એક માહિતી લઈને આવી ગયા છે. ખૂબ જ અગત્યની માહિતી છે. વિદ્યા સહાયક ભરતી અટકી ગઈ છે. હા મિત્રો, હાલમાં ચાલતી 1થી 5ની સ્થળ પસંદગી કે જિલ્લા પસંદગી ફાઇનલ મેરિટ લિસ્ટના આધારે જે થઈ રહી છે તે સમગ્ર પ્રક્રિયા આજ રોજ રદ કરવામાં આવી છે અને હવે પછીની તારીખ પછી જાહેર કરવામાં આવશે. અહીં તમે ઓફિશિયલ સાઇટ પર અખબારી યાદી આપી છે તે તમે જોઈ શકશો. વધુ સમય ન લેતા આની અંદર એવું થયું છે કે જે 1થી 5ની ભરતી ચાલી રહી હતી 22/5થી, તે આખી આખી પ્રક્રિયા ફક્ત ને ફક્ત ગુજરાતી માધ્યમ 1થી 5ની ભરતી હાલ પૂરતી બંધ રહી છે. આ પ્રક્રિયામાં એવું કહેવા માગે છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાર્ષિક પરીક્ષા પદ્ધતિથી સ્નાતક થયેલા ઉમેદવારોની માર્કશીટમાં છેલ્લા ખાનામાં રિઝલ્ટ શબ્દનો ઉપયોગ કરવામાં આવેલો હોવાના કારણે પ્રથમ, દ્વિતીય અને ત્રીજા વર્ષની માર્કશીટના કુલ ગુણ અને મેળવેલ ગુણનો સરવાળો કરી ટકાવારી કાઢતા ઉમેદવારોના મેરિટમાં ફેરફાર થતાં ઉમેદવારોમાં અસંતોષ થવાની શક્યતા હોય, ઉમેદવારોને અન્યાય ન થાય એ હેતુથી 22/5/25થી 31/5/25 સુધી કરવામાં આવેલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા રદ કરવાનો તેમજ વિદ્યાસહાયક ભરતી પસંદગી પ્રક્રિયાના નિયમો 20/1/17ના જાહેરનામાના ફકરા 8(2)(1) મુજબ સ્નાતકની ત્રીજા વર્ષની માર્કશીટમાં દર્શાવેલ કુલ ગુણના આધારે મેરિટ ગણતરીમાં લઈ નવેસરથી જિલ્લા પ્રક્રિયા પસંદગી હાથ ધરવાનો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગરની આજ રોજ એટલે 31/5/25ની બેઠકમાં નિર્ણય કરવામાં આવેલો છે. આ સંદર્ભે નવેસરથી જિલ્લા પસંદગી અંગેનું સમયપત્રક ટૂંક સમયમાં વિદ્યા સહાયક ભરતી વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે, તેની નોંધ લેવામાં આવી છે. એટલે મિત્રો, એક સારા સમાચાર ગણો. જો ક્રમિક ભરતી પ્રક્રિયા માટે આ એક મુદ્દો સૌથી અગત્યનો છે કે પહેલાં 1થી 5ની ભરતી થયેલી, હવે જો સૌ પ્રથમ 6થી 8ની ભરતી થાય તો ક્રમિક ભરતીમાં પણ ફાયદો રહેશે અને અહીં જે મિત્રોને અન્યાય થયો છે તે મિત્રોને પણ ન્યાય મળશે. તો એક સારો નિર્ણય છે પસંદગી સમિતિ દ્વારા, આપણે તેને આવકારીએ છીએ. તો આ જ આજની માહિતી હતી. જો તમે કાલનો મારો વીડિયો ન જોયો હોય, જે વિદ્યાસહાયક ભરતીમાં મેરિટ ગણવા બાબતનો, ઉપર આઈ બટન પર જોઈ શકશો અને સાથે સાથે હાલની ચાલતી તમામ ભરતી પ્રક્રિયાની અપડેટ માટે મારી ચેનલને જોતા રહો, Education For All. Thank you, thank you so much.